નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. છેલ્લા થોડાક સમયથી નવી સિઝનની શરૂઆત થઈ છે. નવી સિઝનની શરૂઆત થઈ ત્યારથી સતત અને ધીમી ગતિએ રૂ ગાંસડીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીનો ભાવ પ્રતિ ખાંડીએ રૂપિયા ચોપન હજાર સાતસોની સપાટીએ પહોંચ્યો છે. નવી કપાસની આવક શરૂ નહોતી એ સમયે રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા ઓગણસાઠ હજાર આસપાસની સપાટીએ વેપાર થતો હતો. નવી આવકનું પ્રેશર વધવાની સાથે જ ભાવમાં ઘટાડા તરફી વલણ પણ જોવા મળ્યું છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચાસથી પંદરસો છવ્વીસ, અમરેલીમાં નવસો નેવું થી પંદરસો, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો નેવ્યાશી, જસદણમાં તેરસો પચાસથી પંદરસો પાંચ, બોટાદમાં તેરસો પચાસથી પંદરસો પાંચ, મહુવામાં બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, ગોંડલમાં બારસો એક થી ચૌદસો એક્યાસી, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને એક, વાંકાનેરમાં બારસો થી ચૌદસો નેવું, મોરબીમાં તેરસો થી પંદરસો, રાજુલામાં અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ, હળવદમાં તેરસો પચાસથી પંદરસો ચૌદ, વિસાવદરમાં તે અગિયારસો તેતાલીસથી ચૌદસો ને અગિયાર, તળાંજામાં ચૌદસો થી ચૌદસો સાહીઠ, બગસરામાં બારસો પચાસથી ચૌદસો નવ્વાણું, ઉપલેટામાં બારસો થી ચૌદસો પચાસ, માણાવદરમાં ચૌદસો ત્રીસથી પંદરસો પાંત્રીસ, ધોરાજીમાં તેરસો છ થી ચૌદસો એકોતેર, વિછિયામાં અગિયારસો થી ચૌદસો પંચ્યાસી, ભેસાણમાં એક હજારથી ચૌદસો એક્યાસી, ધારીમાં બારસો એકવીસથી ચૌદસો પંચોતેર, ધ્રોલમાં બારસો ચાલીસથી પંદરસો ને બાર, પાલીતાણામાં તેરસો તેરથી ચૌદસો પિસ્તાલીસ, હારીજમાં તેરસો સાઠથી પંદરસો ને એક, ઘનસોરામાં તેરસો ચાલીસથી ચૌદસો ચાલીસ, વિસનગરમાં બારસો પચાસથી પંદરસો ને એક, વિજાપુરમાં તેરસો પચીસથી પંદરસો ને આઠ, કુકરવાડામાં તેરસો નેવું થી ચૌદસો ને એસી, ગોજારિયામાં ચૌદસો નવથી ચૌદસો ત્યાસી, હિંમતનગરમાં તેરસો આડત્રીસથી ચૌદસો ઓગણપચાસ, કડીમાં તેરસો ચુમ્માલીસથી ચૌદસો નેવ્યાસી, થરામાં ચૌદસો ત્રીસથી ચૌદસો પાસઠ, તલોદમાં તેરસો થી ચૌદસો પંચ્યાસી, સિદ્ધપુરમાં બારસો થી પંદરસો પંદર, ડોળાસામાં બારસો સિત્તેરથી ચૌદસો એસી, વડાલીમાં ચૌદસો એકાવનથી પંદરસો, દિયોદરમાં તેરસો થી ચૌદસો વીસ, બેચરાજીમાં બારસો થી ચૌદસો ચોવીસ, વિરમગામમાં તેરસો થી ચૌદસો બાવન, ચાણસ્મા અગિયારસો થી ચૌદસો પચીસ, શિહોરી શિહોરીમાં તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, સતલાસણામાં તેરસો સાઠથી ચૌદસો તેત્રીસ, આંબલિયાસણમાં એક હજારથી ચૌદસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.